નમસ્કાર મિત્રો, IPO સારથીમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. અમારો ઉદ્દેશ્ય તમને IPO માર્કેટને સરળતાથી સમજાવવાનો છે.
Optivalue Tek, આ નામ આજકાલ માર્કેટમાં ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે. એક નવો SME IPO આવ્યો છે, તો ચાલો નિષ્ણાતોના વિશ્લેષણના આધારે સમજીએ કે આ IPOમાં ખરેખર કેટલો દમ છે.
આમ જુઓ તો SME IPO માર્કેટમાં અત્યારે જબરદસ્ત ગરમાવો છે. હમણાં જ કરંટ ઇન્ફ્રાનો IPO આવ્યો હતો અને એ પણ 380 ગણો ભરાયો હતો. વિચાર તો કરો, આટલા જબરદસ્ત રિસ્પોન્સ પછી સ્વાભાવિક છે કે બધાની નજર હવે આવનારા મોટા IPO પર ટકેલી છે.
તો મોટો સવાલ એ જ છે કે શું Optivalue Tek પણ આવો જ કોઈ ચમત્કાર કરી શકશે? શું આ આગામી સ્ટાર પરફોર્મર બની શકે છે? આ એનાલિસિસમાં આપણે આ જ સવાલોના જવાબ શોધવાની કોશિશ કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ એકદમ બેઝિક સવાલથી. આ Optivalue Tek છે શું? કંપની શું કામ કરે છે?
એકદમ સરળ ભાષામાં કહીએ ને તો Optivalue Tek એક એવી ટેકનોલોજી કન્સલ્ટિંગ કંપની છે જે બીજી મોટી કંપનીઓને આજના ડિજિટલ જમાનામાં અપ ટુ ડેટ રહેવામાં મદદ કરે છે. એમ સમજો કે ટેકનોલોજીની દુનિયામાં એમને આગળ રાખવાનું કામ કરે છે.
એમની સર્વિસમાં એક શબ્દ વારે વારે આવે છે, ડેવોપ્સ. હવે આ સાંભળીને ગભરાવાની જરૂર નથી. એનો સીધો સાદો મતલબ એ છે કે સોફ્ટવેર બનાવવાની અને એને ચલાવવાની, આ બંને પ્રક્રિયાને જોડી દેવામાં આવે છે. આનાથી શું થાય? કામ ફટાફટ અને ભૂલો વગર થાય છે.
અને એમની સર્વિસ લિસ્ટ પર એક નજર નાખો તો ખ્યાલ આવે કે આ કંપની એકદમ ફ્યુચર રેડી છે. ડેટા, ક્લાઉડ, AI અને અત્યારે જે સૌથી વધુ ચર્ચામાં છે એ જ જનરેટિવ AI, બધું જ છે. મતલબ કે તેઓ ટેકનોલોજીની દુનિયામાં જ્યાં એક્શન છે ત્યાં હાજર છે.
અને હા, આ કોઈ નાની સ્થાનિક કંપની નથી. એમની ઓફિસો ભારતના બેંગ્લોરથી લઈને અમેરિકાના ટેક્સાસ સુધી ફેલાયેલી છે. આ ગ્લોબલ પહોંચ એમના બિઝનેસને એક અલગ જ મજબૂતી આપે છે.
સારું, બિઝનેસ મોડેલ તો દમદાર લાગે છે, પણ આખરે તો બધી વાત આવીને આંકડા પર અટકે છે, ખરું ને? ચાલો હવે જોઈએ કે કંપનીના નાણાકીય હિસાબો શું કહે છે. કોઈ પણ રોકાણ માટે આ સૌથી અગત્યનો ભાગ છે.
ઓકે, તો આ રહ્યા મુખ્ય આંકડા. અહીં એક વાત તરત જ નજરે ચડે છે. જુઓ, FY23માં એમની આવક થોડી ઘટી હતી, પણ નફાનો ગ્રાફ તો જાણે રોકેટની જેમ ઉપર ગયો છે. આ બહુ જ રસપ્રદ અને સારો સંકેત છે.
અને આ ગ્રાફ જુઓ, આખી વાત એકદમ સાફ થઈ જાય છે. છેલ્લા 2 વર્ષમાં કંપનીનો નફો દર વર્ષે લગભગ ડબલ થયો છે. 2.5 કરોડથી શરૂ કરીને સીધો 12 કરોડ. આને કહેવાય જબરદસ્ત ગ્રોથ.
તો સવાલ એ છે કે આટલો બધો નફો આવ્યો ક્યાંથી? જવાબ છે આ ચાર્ટમાં. એમના નફાના માર્જિન જુઓ, 3 વર્ષમાં 7%થી વધીને સીધા 21% પર પહોંચી ગયા છે. મતલબ કે કંપની જે કામ કરી રહી છે એમાંથી હવે 3 ગણી કમાણી કરી રહી છે. આ છે આખી ગ્રોથ સ્ટોરીનો હીરો.
બરાબર છે, પોતાના આંકડા તો જોરદાર છે, પણ સ્પર્ધામાં ક્યાં ઊભા છે? કારણ કે માર્કેટમાં તો બીજા પણ ખેલાડીઓ છે. તો ચાલો હવે એક રિયાલિટી ચેક કરીએ.
સરખામણી માટે આપણે બે કંપનીઓ લઈશું જે માર્કેટમાં લિસ્ટેડ છે. એક છે દેવ IT, જેણે રોકાણકારોને સારું વળતર આપ્યું છે, અને બીજી છે યુફોરિયા ઇન્ફોટેક, જેનું પરફોર્મન્સ થોડું નબળું રહ્યું છે. અને જ્યારે આપણે EPS એટલે કે શેર દીઠ કમાણી અને RONW એટલે કે નેટવર્થ પર રિટર્નની વાત કરીએ, તો આ ટેબલમાં સ્પષ્ટ દેખાય છે કે OptivalueTek આ બંને માપદંડો પર પોતાના હરીફો કરતાં ઘણી આગળ છે. એમના ફંડામેન્ટલ્સ મજબૂત દેખાઈ રહ્યા છે.
આના પરથી એક વાત શીખવા મળે છે: બજાર હંમેશા વાજબી વેલ્યુએશનને સન્માન આપે છે. યુફોરિયાનું વેલ્યુએશન મોંઘું હતું, એટલે માર્કેટે એને સુધાર્યું. બીજી બાજુ દેવ IT વાજબી ભાવે આવ્યું અને 2 જ વર્ષમાં 3 ગણું રિટર્ન આપ્યું.
તો બિઝનેસ જોયો, આંકડા જોયા, સ્પર્ધા પણ જોઈ લીધી. આ બધી માહિતીના આધારે અંતિમ તારણ શું નીકળે છે? સૌથી પહેલાં તો જેમને આ આઈપીઓમાં અરજી કરવી હોય એમના માટે આ જરૂરી તારીખો છે, જરા નોંધી લેજો.
અહીં એક બહુ જ મહત્વની વાત છે. આ 100% ફ્રેશ ઇસ્યુ છે. એનો મતલબ કે કંપનીના જૂના માલિકો પોતાનો હિસ્સો વેચીને પૈસા નથી કમાઈ રહ્યા. આઈપીઓથી જે પણ પૈસા આવશે એ બધા જ કંપનીના ગ્રોથ માટે વપરાશે. રોકાણકારો માટે આ એક બહુ મોટો પ્લસ પોઈન્ટ છે.
તો આખા વિશ્લેષણનો સાર આપણે ત્રણ મુદ્દામાં કાઢી શકીએ. પહેલું, મજબૂત બિઝનેસ મોડેલ. બીજું, આસમાને પહોંચેલી નફાકારકતા અને ત્રીજું, હરીફોની સરખામણીમાં આકર્ષક વેલ્યુએશન.
અને આ જ મજબૂત મુદ્દાઓને કારણે એવું અનુમાન છે કે આ IPO 50થી 100 ગણો ભરાઈ શકે છે.
આટલી બધી ડિમાન્ડને કારણે એવી અપેક્ષા રાખી શકાય કે લિસ્ટિંગના દિવસે 20થી 30% સુધીનો ફાયદો થઈ શકે છે, અને એ પણ અત્યારના માર્કેટમાં. જો માર્કેટ સારું હોત તો આ આંકડો 40-50% પણ હોઈ શક્યો હોત.
તો છેલ્લે વાત અહીં આવીને અટકે છે. એક હાઈ ગ્રોથ સ્ટોરી જે વાજબી ભાવે મળી રહી છે. શું આ જોખમ અને વળતરનું એક પરફેક્ટ બેલેન્સ છે? આ નિર્ણય તો દરેક રોકાણકારે પોતાની સમજ અને જોખમ લેવાની ક્ષમતા પ્રમાણે લેવાનો રહેશે.